એક વાર શ્રી રામચંદ્ર ભગવાનના નામના જયકારા બોલીએ.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી રામચંદ્ર ભગવાન કી
જય હો, જય. આજના આ રામધૂનના સમાપન નિમિત્તે આપણે સૌ મળીને અને ભગવાનના નામનો જયઘોષ ત્યાં પરમાત્માના ધામ વૈકુંઠ સુધી પહોંચી ગયો હશે. આપ સૌએ બહુ સહજ સ્વભાવથી, વિનમ્ર સ્વભાવથી સહભાગી થઈને અને આવા આ આયોજનની શોભા વધારી છે. અને અમારા ભાઈ શ્રી કિશનભાઈ, અરવિંદભાઈ, ધનસુખભાઈ અને તમામ એમના તમે બધા સહયોગી, ખૂબ આનંદ આવ્યો. ત્રણ દિવસ કેવા નીકળી ગયા ખબર નહીં. મને તો એમ કે બે દિવસ હજી વધારે રહ્યો હોત ધૂન, હજી આનંદ આવી ગયો હોત. પછી એમાંય વળી જે તમારે લોકોનો જે ભાવ છે ને, એ એક અનેરો ભાવ છે. એમાં હું કલ્પના કરી શકતો નથી, હું કઈ બોલી શકતો નથી, આ ભાવના ભાવનો હું વર્ણન નથી કરી શકતો. હા, એવો એક સહજ ભાવ છે ને, અને એ તો પરમાત્માની જેના ઉપર કૃપા હોય એ જ કરી શકે. બાકી બધા માણસ તો બધાય છે, પણ માણસ બનીને રહેવું એ કોઈ કોઈના ભાગ્યમાં જ છે. બાકી આપણે એમ કહીએ કરે એવો ગધડા જેવા જાય છે, ઊંધડા જેવા કરે છે. આજકાલના છોકરાઓ છે ને, કહીએ છે, બધા કહે છે બાપુ કે કળિયુગ છે, કળિયુગ. મેં કીધું કળિયુગ તો છે, કળિયુગ તો છે, પણ કેના માટે?
જેની વૃત્તિ કલીની હોય એના માટે કળિયુગ છે. બાકી બતાવો આપણામાં આયા આયા ક્યાં કળિયુગ આવવાનો છે બતાવો તો. હા, અને રહ્યું જીવન મરણનો પ્રશ્ન, તો એ તો આદિ અનંત કાળ સતયુગ હતું ત્યારે પણ હતું, ત્રેતામાં, દ્વાપરમાં, કડીમાં, એ તો એવું ને એવું છે. આયા હે સો જાએગા રાજા રંક ફકીર, કઈક સિંહાસન ચડ ગયે કઈ બાંધ ચલે જંજીર. પણ પ્રભુનું નામસ્મરણ કરે છે, બધાય કરે, ભક્ત બધાય છે ભગવાનના, કોઈ એમ નથી. આ ચોરાસી લાખ યોનિઓ છે ને પ્રાણીઓ, બધાય ભગવાનના ભક્ત છે. પરંતુ ભગવાનને ઓળખવું, ભગવાનને આપણું બનાવવું એ એક માણસ જ કરી શકે. ઈશ્વર જો પ્રાપ્ત થઈ ગયો હોય તો આ મનુષ્ય યોનિમાં થઈ ગયો. કહેવાય છે કે મનુષ્ય જન્મ બહુ દુર્લભ છે, દેવોને પણ દુર્લભ છે. જ્યારે દેવોને પણ દુર્લભ છે, એવો મનુષ્ય જન્મ જ્યારે આપણને મળ્યો હોય તો કંઈક સારા ભાગ્ય હોય ત્યારે જ મળ્યું હશે ને, ને ક્યાંથી મળે મને બતાવો. અરે આવા આયરા ગહેરા નથુ ગહેરાઓને જો આવું જન્મ મનુષ્ય જન્મ મળ્યું હોત તો તો પૂરું થઈ ગયું હોત અત્યારે. પણ સારું, બહુ સરસ ભાવ, સરળ ભાવ, સહજ ભાવથી તમે આ રામ નામના દિવ્ય જ્યોતને જગાવીને રાખી છે, આને અમર રાખી છે. આવા મારા હિન્દુ સંસ્કૃતિના આ ભૂલકાઓને, સૌને, સ્વજનોને, સંતોને મારું વિનમ્ર નમન છે. હું નમન કરું છું તમને બધાને. કેમ નમન કરું છું? બધાને નથી નમતો હું, બધાને નથી નમતો. હું તો એવો છું કે પરમાત્માને બી નમાડી, પણ નમું એના માટે કે તમારો ભાવ સહજ છે ઈશ્વરના પ્રત્યેનો, એક તાર લાગેલો છે. આવી આવી ધૂનો અને ગાવી અને એ બી સંગીત સુર તાલ લયની સાથે, અને એ પણ ક્યાંય કોર્સ નથી કરેલો અને કાંઈ નથી કરેલો, સહજ ભાવ, સહજ રીત. હું જોઉં છું ને પંદર વીસ વર્ષથી જોતો હોઉં છું. આજે આ નાના નાના છોકરાઓ છે ને, એમના બાપ એવા જ નાના હતા ત્યારે અમને કહેતા, બાપુ અમારો વારો નથી આવતો, વારો નથી આવતો, તો એમને બધા એને બેહાડે. અત્યારે આ છોકરાઓ કે બાપુ અમારો વારો નથી આવતો. લે, વારો નથી આવતો એનો અર્થ ઈ જ છે, વારો નથી આવતો અને બે બે ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી ધૂન બોલવી.
અને એ બી આમ તલ્લીન થઈને, તો એ પરમાત્માના પ્રતિ, એના નામ નિષ્ઠાના પ્રતિ કેટલો પ્રેમ હશે હું એનું વર્ણન નથી કરી શકતો. મારામાં એટલી શક્તિ છે નહીં. અને કદાચ પરમાત્મા પણ આવતો હોય અને એ એમને પણ પૂછીએ કે પરમાત્મા તમને કેમ લાગ્યું છે આયા, તો પરમાત્મા પણ એમ કહે છે કે હું નથી વર્ણન કરી શકતો. બખાન ક્યા કરું મેં લાખો કે મોલ કા, એક પ્રભુ શ્રી રામ કે નામ में ચપટી ખજાના હે કુબેર કા. તો બહુ સરસ ભાવ, એવો ને એવો સદાય નિરંતર ઈશ્વરનું નામ લેતા રહો, એનું કામ કરતા રહો. નામ તો સબ લે, નામ તો બધાય લે છે. નામ ઓલો પોપટ હોય ને પોપટ, એને પણ કયો ને તમે રામ રામ બોલતો રામ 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 કરજે, પણ એને ખબર નથી કે રામ શું છે, એને ખબર નથી રામ શું છે. પણ એ રામ રામ કરે છે ને, એ રામ રામ થી બીજા પણ એને જોઈને કે રામ રામ, છોકરો બી રામ રામ કરે છે ને ભાઈ. તો બહુ સરસ. ફરી એકવાર તમને વંદન, અભિનંદન અને નમન. આવા સત્કાર્યો બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સતત આ છે ને, આ અમારી હિન્દુ સંસ્કૃતિની ધરોહર છે. હિન્દુ સંસ્કૃતિ તો જાગૃત છે ને આ એ આવા આવા સંતોના કારણે. આ સંત જ છે બધા. આ સંત સંતનું કોઈ ભેખ નથી. આ દાઢી બઢાઈ, જટા બઢાઈ, ગલે મેં બાંધા સૂત. દાઢી તો બકરો પણ વધારે, બકરાને દાઢી હોય, જો જોઈને જો, બકરાને પણ દાઢી હોય, નથી હોતી દાઢી? બકરાને બી દાઢી છે. કઈ બાવો બની ગયો, સાધુ બની ગયો? નહીં, સાધુ નહીં બને. સાધુ તો આત્મજ્ઞાન હોય તો સાધુ બને. અને સાધુનો કોઈ ભેષ નથી. સાધુ આવા આવા પણ આ બધા સંત જ છે, આ બધા સંત છે. આમાં જેના અંદર આત્મામાં સરળ સ્વભાવના મન કટુલાય, જેનો સ્વભાવ સરળ છે, મનમાં કપટ નથી, ઈ સંત. એટલે ફરી એકવાર આપણે શ્રી રામજીના નામનો જયઘોષ કરીને અને આ કાર્યક્રમના સમાપન કરીને અને આગળ આપણે જે પણ ભજનોનો કાર્યક્રમ, પ્રસાદીનો કાર્યક્રમ હોય એ કરીએ. એકવાર સૌ જેમ પ્રથમવાર જયકારો બોલાયો એવી જ રીતે જયકારો બોલાવીએ.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી.
હજી એક વાર, હજી એના કાને એવો અથડાવો જોઈએ ને કે ભૃગુ ઋષિએ કેમ લાત મારી હતી એક વિષ્ણુજીને, એમ આપણું નામ સાંભળીને એની આંખો ઉગાડવી જોઈએ.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
જય હો, જય હો, જય હો, જય હો.